પંચમહાલ અને મહીસાગર જિલ્લાના 44 ગામોના 70 જેટલા તળાવોને પાનમ હાઈ લેવલ કેનાલ મારફતે પાણીથી ભરવા માટેની 118 કરોડની ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત પાનમ વિભાગ દ્વારા વાંટાવછોડા ગામના સિંચાઈ તળાવમાં ટેસ્ટિંગ માટે પાણી છોડવામાં આવતા ગામ લોકોએ નીરના વધામણા કર્યા. પંચમહાલ જિલ્લાના શહેરા, ગોધરા અને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના 44 જેટલા ગામોમાં ચોમાસી આધારિત ખેતી કરતા ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે, અન્ય સિઝનમાં પણ ખેતી કરી શકે તેમજ આ ગામમાં ભૂગર્ભમાં ગયેલ જળસ્તર ઊંચા આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાને અમલી બનાવવામાં આવી હતી. પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત પાનમ વિભાગ દ્વારા શહેરા તાલુકાના વાંટવા છોડા ગામે બનવામાં આવેલા પમ્પિંગ સ્ટેશનમાં નાખવામાં આવેલી મોટર ચાલુ કરી પમ્પિંગ કરી પાઇપલાઇન મારફતે વાંટાવછોડા ગામના સિંચાઈ તળાવોમાં ટેસ્ટિંગ માટે પાણી છોડવામાં આવતા ગામનું તળાવ ભરાતા ગામ લોકોએ હર્ષોલ્લાસ સાથે નીરના વધામણા કર્યા. ખેડૂતોને માત્ર ચોમાસાની આધારિત ખેતી પર નિર્ભર રહેવું પડતું હતું, જોકે હવે આગામી સમયમાં તળાવ ભરાવાના કારણે અહીંના ખેડૂતો શિયાળુ અને ઉનાળુ પાક પણ સારી રીતે કરી શકશે. પાનમ હાઈ લેવલ કેનાલ આધારિત અમલી બનેલી ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત શહેરા, ગોધરા અને લુણાવાડા તાલુકામાં પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યા છે. શહેરા તાલુકામાં લાભી, વાંટા વછોટા, પાલીખંડા, ઝોઝા અને ખાંડિયા ગામ ખાતે પમ્પિંગ સ્ટેશન બનાવી વિશાળકાય મોટરો મૂકી પાઇપલાઇન મારફતે પમ્પિંગ કરી ગામના તળાવોમાં પાણી નાખવામાં આવશે, જેને લઈ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહેશે. સાથે જ ગામના કૂવા, હેન્ડપંપ, બોરના જળસ્તર ઊંચા આવશે, લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું રહેશે.
પંચમહાલ જિલ્લાના શહેરા, ગોધરા તાલુકો, મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાને વર્ષોથી સિંચાઈની સમસ્યાઓ હતી, જેના માટે સરકારશ્રી દ્વારા પાનમ હાઈ લેવલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અમલમાં મૂકી હતી, જેમાં કુલ 44 ગામોના 70 તળાવ ભરાવવાનું આયોજન હતું. તેનો કુલ ખર્ચ અંદાજિત 138 કરોડ રૂપિયા છે. આનાથી પેકેજ 1 પૃથ્વી બિલ્ડર્સ દ્વારા ગોધરા ખાતે ગ્રેવિટી મારફતે કુલ 24 તળાવો ભરવામાં આવી રહ્યા છે, જે સંપૂર્ણપણે સક્સેસ છે. જેમાં 500 500 મીટર કૂવા મૂકવામાં આવેલા છે, જેથી ખેડૂતો સીધી રીતે સિંચાઈનો લાભ લઈ શકે અને તેમાંથી આવક ઊભી કરી શકે. જ્યારે પેકેજ 2 ઓફશોર દ્વારા પમ્પિંગ સ્ટેશન નંબર 1 લાભી, તેમાંથી સંપૂર્ણ ટેસ્ટિંગ કમિશનિંગ પૂર્ણ કરવામાં આવેલ છે. પમ્પિંગ સ્ટેશન નંબર 2 વાટા વછોડા હાલ ટેસ્ટિંગ કમિશનિંગ પ્રગતિ હેઠળ છે. પેકેજ નંબર 3 હોમએનડીએસમાંથી પમ્પિંગ સ્ટેશન 3 પાલીખંડા, જે હાલ ટેસ્ટિંગ કમિશનિંગ પૂર્ણ કરવામાં આવેલ છે, જેમાંથી છાણી, મીઠાપુર, અણિયાદ વગેરે ગામોને સિંચાઈનો લાભ મળશે. જ્યારે પમ્પિંગ સ્ટેશન નંબર 4 જોજ ખાતે, જે હાલ પ્રગતિ હેઠળ છે, અને પમ્પિંગ સ્ટેશન 5 ખાંડિયા, જે હવે ટેસ્ટિંગ કમિશનિંગ કરવામાં આવશે. આનાથી અત્યાર સુધી પંચમહાલના અને લુણાવાડાના ગામો એક જ ખેતી લઈ શકતા હતા ચોમાસે. આનાથી હવે ભૂગર્ભ જળ ઉપર આવશે અને ખેડૂતોને બહાર બહાર ગામ જવું નહીં પડે અને બે સિંચાઈનો બે સિઝનમાં ખેતી લઈ શકશે અને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે કુલ 8500 હેક્ટરને સિંચાઈનો લાભ મળશે, જેનાથી લોકોનું જીવન સ્તર ઉપર આવશે અને આવક, modi સાહેબનું જે એ છે, આવક ડબલ કરવાનો એ સિદ્ધ થવામાં યુઝફુલ થશે.
વાંટાવછોડા ગામે જે ઉદ્વહન સિંચાઈ યોજના થકી તળાવ ભરવામાં આવ્યું, તે તળાવ થકી ગામ લોકોને ઘણો બધો સુખાકારીનો લાભ થશે. કેમ કે આજ સુધીમાં વરસાદ પર નિર્ભર રહેતું હતું ગામ અને ખેડૂતોને એ વરસાદના પાણીનો જ ઉપયોગ કરવો પડતો હતો. હવે અત્યારે જે પાનમ હાઈ લેવલ કેનાલથી તળાવો ભરવાનું લિંકિંગ યોજના જે શરૂ કરવામાં આવી છે, જે આપણા શહેરા તાલુકાના ધુરંધર ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ થકી જે આ યોજના મંજૂર કરીને શહેરા તાલુકાના ગામે ગામ યોજના પહોંચાડવામાં આવી છે અને એ લિંકિંગ યોજના થકી જે તળાવો ભર્યા છે તે હવે આ વાંટાવછોડા ગામમાં પાણી જે શરૂ થયું છે, હવે તળાવમાં ત્રણેય સિઝન ખેતી કરશે લોકો અને લોકોને ઘણા બધા ફાયદા થશે.
પહેલાં પરિસ્થિતિ કેવી હતી?
પહેલાં તો ગામમાં વરસાદ પડે તો જ પાણી ભરાતું અને એ પાણી પર નિર્ભર રહેતું હતું ગામ.
પશુઓને પીવડાવવા માટે શું કરતા હતા પાણી?
હેન્ડપંપ ને બોર મોટર, કૂવા.
હવે?
અત્યારે તો તળાવમાંથી મળી રહેશે બધું.
અમારું ગામ વાંટાવછોડા ગામ છે, તાલુકો શહેરામાં, તાલુકો શહેરા, બરાબર. અમારું તળાવ પહેલાં ખાલી હતું, ખાલી ચોમાસાનું એટલું જ પાણી ભરાતું અંદર તળાવની અંદર. પાનમ હાઈ લેવલ કેનાલ દ્વારા જે પાણી નાખવામાં આવ્યું છે ત્યારથી પાણી અંદર સારું એવું થયું છે પાણી, અને શિયાળાનું ઉનાળામાં ખેતી કરશે. પહેલાં જે લોકો ખેતી કરતા એમાં બોર અને કૂવામાં પાણી બહુ ઓછું ઓછું આવતું, એટલે બધા ખેડૂતો ખેતી કરી શકતા નહોતા. અને હાલ જે આ પાણી નાખવામાં આવ્યું છે એટલે બધા ખેડૂતોને લાભ થશે.
પંચમહાલ જિલ્લા શહેરા તાલુકાના 21 ગામો, ગોધરા તાલુકાના 16 ગામો, મહીસાગર જિલ્લા લુણાવાડા તાલુકાના 6 ગામો મળી 3 તાલુકાના 44 ગામોના 70 જેટલા તળાવોને પાણીથી ભરવા માટે આ યોજના માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 118 કરોડ મંજૂર કરાયા હતા. યોજના અંતર્ગત ચાલી રહેલી કામગીરીમાં અત્યાર સુધીમાં પાનમ વિભાગ દ્વારા 24 તળાવોમાં ગ્રેવિટીથી 23 તળાવો પમ્પિંગ સ્ટેશન ખાતેથી મોટર ચાલુ કરી પાઇપલાઇન મારફતે પાણી પહોંચાડી ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. શહેરા તાલુકાના 15 ગામોના 21 તળાવો, ગોધરા તાલુકાના 16 ગામોના 24 તળાવો, લુણાવાડા તાલુકાના એક ગામના 2 તળાવો મળી 47 જેટલા તળાવોમાં પાનમ હાઈ લેવલ કેનાલમાંથી ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત હાલમાં માત્ર ટેસ્ટિંગ માટે પાણી પહોંચાડવામાં આવતા ટેસ્ટિંગ સફળ રહ્યું હતું. ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત ટેસ્ટિંગ માટે ચાલુ કરાયેલું પાણી ગામના તળાવ સુધી આવતા ગામ લોકો પાણીના વધામણા કરી ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
કેનાલ દ્વારા આ વખતે જે તળાવમાં પાણી ભરવામાં આવ્યું છે તેના દ્વારા આખા ગામમાં પાણીની શાંતિ છે અને ખેતીમાં ખૂબ જ સારી હવે અમે આવક મેળવી શકીશું. અત્યાર સુધી આખું અમારું ગામ પાણી પર, વરસાદના પાણી પર નિર્ભર હતું, પણ હવે આ કેનાલ દ્વારા જે પાણી ભરવામાં આવ્યું છે તો અમે સારી એવી ખેતી કરીશું અને આવક મેળવી શકીશું. ભવિષ્યમાં પણ આ પાણી દ્વારા અમે બીજી પણ મોટી આવક ઊભી કરી શકીશું. પહેલાં આખું ગામ વરસાદના પાણી પર નિર્ભર હતું. વરસાદ પડે તો જ અમે ખેતી કરી શકતા અને બીજું કંઈક મેળવી શકતા, પણ હવે તળાવ ભરાયું છે તો ઘણા બીજા કામ કરી શકીશું.
કઈ કઈ ખેતી થશે?
ખેતીમાં જુઓ ને, અમે ઘઉંની ખેતી કરીએ છીએ, એરંડા કરીએ છીએ, મકાઈ કરીએ છીએ, પછી બીજું આ કોઈક શાકભાજી કરતું હોય છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.